Gujarat માં ભાજપ પાર્લામેન્ટરી બાદ દિલ્હીમાં મહત્વની બેઠક. થોડીવારમાં ભાજપ કેન્દ્રીય ચૂંટણી સમિતિની બેઠક મળશે. લોકસભા ચૂંટણીમાં ઉમેદવારોના નામ પર થશે ચર્ચા. તો બેઠક બાદ ઉમેદવારોના નામની પ્રથમ યાદી જાહેર થઈ શકે છે. ગુજરાત પાર્લામેન્ટરી બેઠક બાદ હાઈકમાન્ડને સોંપાયો છે રિપોર્ટ. આ ગુજરાતની છવ્વીસ બેઠકો પરના દાવેદારો પર પણ ચર્ચા થઈ શકે છે. તો દિલ્હીમાં મહત્વની બેઠક મળી શકે છે. આ બેઠક બાદ ગુજરાતના લોકસભાના ઉમેદવારોના નામની ચર્ચા થઈ શકે છે. ગુજરાત પાર્લામેન્ટરી બોર્ડની બેઠક બાદ છવ્વીસ બેઠકો પરના દાવેદારો પર પણ થશે ચર્ચા. તો દિલ્હીમાં મહત્વની બેઠકનું આયોજન કરાયું છે. ગુજરાતમાં ભાજપ પાર્લામેન્ટરી બાદ દિલ્હીમાં પણ મહત્વની બેઠકનું આયોજન કરાયું છે. દિલ્હી ખાતે ભાજપ કેન્દ્રીય ચૂંટણી સમિતિની બેઠકનું આયોજન થયું છે, જેમાં આવનારી લોકસભા ચૂંટણીના ઉમેદવારોના નામ પર ચર્ચા થઈ શકે છે. તો દિલ્હીમાં મહત્વની બેઠકનું આયોજન છે. તો ભારતીય જનતા પાર્ટી દ્વારા આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ગુજરાત પાર્લામેન્ટરી બેઠક બાદ હાઈકમાન્ડને રિપોર્ટ પણ સોંપવામાં આવ્યો છે. ત્યારે ગુજરાત લોકસભાની છવ્વીસ બેઠકના નામ પર પણ ચર્ચા થશે. તો ભાજપ કેન્દ્રીય ચૂંટણી સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. દિલ્હી ખાતે ભાજપ કેન્દ્રીય ચૂંટણી સમિતિની બેઠકનું આયોજન કરાયું છે, જેમાં લોકસભાની ઉમેદવારોના નામની ચર્ચા થઈ શકે છે. તો આ બેઠક બાદ ઉમેદવારોના નામની પ્રથમ યાદી પણ જાહેર થઈ શકે છે. તો દિલ્હીમાં મહત્વની બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. ભાજપ કેન્દ્રીય ચૂંટણી સમિતિની બેઠકનું આ આયોજન કર્યું છે, જેમાં ગુજરાતમાં ભાજપ પાર્લામેન્ટરી બાદ દિલ્હીમાં પણ મહત્વની બેઠકનું આયોજન કરાયું છે. તો દિલ્હી ખાતે ભાજપ કેન્દ્રીય ચૂંટણી સમિતિની બેઠકના દરમિયાન લોકસભા ચૂંટણીના ઉમેદવારોના નામ પર ચર્ચા થઈ શકે છે. તો આ બેઠક બાદ ઉમેદવારોના નામની પ્રથમ યાદી પણ જાહેર થઈ શકે છે. ગુજરાત પાર્લામેન્ટરી બેઠક બાદ હાઈકમાન્ડને રિપોર્ટ સોંપવામાં આવ્યો છે. ગુજરાતની છવ્વીસ બેઠકો પરના દાવેદારો પણ ચર્ચા થશે. તો ગુજરાતમાં પાર્લામેન્ટરી બોર્ડ દ્વારા આવનારી લોકસભાની છવ્વીસ બેઠકોના નામની ચર્ચા કરાઈ છે, ત્યારે હવે કેન્દ્રીય ભારતીય જનતા પાર્ટી ચૂંટણી સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. તો સંવાદદાતા રાજેન્દ્ર આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. જી રાજેન્દ્ર, જે પ્રમાણે દિલ્હીમાં પણ હવે કેન્દ્રીય ચૂંટણી સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે, માનવામાં આવે છે કે હવે લોકસભાના ઉમેદવારોના નામ પણ જાહેર થઈ શકે છે આ બેઠક બાદ, શું વિગતો મળી છે?
જી ચોક્કસથી અત્યારે જે વાત સામે આવી રહી છે કે કેન્દ્રીય પાર્લામેન્ટરી બોર્ડની જે બેઠક મળવાની છે અને તેમાં ફેઝ વન અને ટુ આ બંને જે નામો છે એની ચર્ચા થવાની છે. ગુજરાતના જે છવ્વીસ નામો છે એ ફેઝ થ્રીમાં આવે છે. ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં પણ જે પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડ હતી એની ત્રણ દિવસની બેઠક આજે પૂર્ણ થઈ છે અને તમામ જે છવ્વીસ બેઠકો હતા તેમની એક પેનલ તૈયાર કરી દેવામાં આવી છે. હવે પછી કોર કમિટીની જે બેઠક મળશે એમાં આ નામોની ચર્ચા થશે અને ત્યારબાદ જ્યારે કેન્દ્રીય પાર્લામેન્ટ બોર્ડ બોર્ડમાંથી જ્યારે ત્યાંથી સૂચન આવશે ત્યારબાદ અહીંયાથી જે ભારતીય જે આગેવાની નેતાઓ છે તેઓ ત્યાં જઈને એને પોતાના નામો સબમિટ કરશે. પરંતુ હવે ચૂંટણીના ગણતરીના જે દિવસો છે એ પહેલાં જે ભારતીય જનતા પાર્ટી જે કેન્દ્રીય પાર્લામેન્ટરી જે બોર્ડ છે એના જે ફેઝ વનના જે ઉમેદવારો છે એના નામની ચર્ચા કેન્દ્રીય પાર્લામેન્ટરી બોર્ડમાં થશે અને ત્યારબાદ નામોની પણ જાહેરાત થઈ શકે એ પ્રકારની માહિતી અત્યારે સામે આવી રહી છે. ગુજરાતના જે છવ્વીસ બેઠકના જે નામો છે એના એ નામોની જાહેરાત થતા હજી થોડો સમય લાગશે, કારણ કે ફેઝ થ્રીમાં ચૂંટણી છે એટલે એના જે નામો છે અત્યારે જે કોર કમિટી બેઠકમાં એની ચર્ચા થશે અને ત્યારબાદ જે કેન્દ્રીય પાર્લામેન્ટરી બોર્ડ છે એની અંદર એ નામો મોકલવામાં આવશે અને ત્યારબાદ જે ઉમેદવારો છે એમના નામ જાહેર કરવામાં આવશે. જી.
આભાર રાજેન્દ્ર, સમગ્ર માહિતી સાથે જોડાવા માટે.